નડિયાદમાં પગ મૂકતા જ કોઈ અનેરી સંત સુવાસ આપણને સ્પર્શી જાય છે કારણ કે ત્યાં સંતરામ મહારાજે ભક્તિની ત્યાગની અને તપસ્યાની ધૂણી દખાવી છે પરંતુ શું આપને ખ્યાલ છે કે સંતરામ મહારાજ નડિયાદમાં જતા પૂર્વે ખેડા જિલ્લાના કાલસર ગામે પણ વિહાર કરતા કરતા આવ્યા હતા અને આજે પણ તે જ સ્થળે સંતરામ મહારાજની ગાદીના દર્શન થઈ રહ્યા છે તો આવું જઈએ ખેડાના કાલસર ગામે અને મેળવીએ સંતરામ મહારાજના આશીર્વાદ

ગુજરાતમાં સંતરામ મહારાજની ગાદી સ્થાપિત હોય તેવા ઘણા મંદિરો છે પરંતુ આજે આપણે જઈશું ખેડા જિલ્લાના કાલસર ગામે વર્ષ પૂર્વે સંતરામ મહારાજ આવ્યા હોવાની માન્યતા છે આશરે તેર હજાર ની વસ્તી ધરાવતા કાલસર ગામે એકદમ મધ્યમાં સંતરામ મહારાજનું મોટું મંદિર આવેલું છે જ્યાં પ્રવેશતા જ રામનાથ મહાદેવનું ધામ આવેલું છે ત્યારબાદ અંદર એક વિશાળ પરિસર ઓળંગીને દર્શન થાય છે સંતરામ મહારાજની સુંદર ગાદીના આ ગાદીને નિત્ય સુંદર પુષ્પો અને આભૂષણોથી શણગારવામાં આવે છે સંતરામ મહારાજ ની આ ગાદી ના દર્શન કરતા જ મન પ્રસન્ન થઈ જાય છે તો સાથે જ સંતરામ મહારાજના ગુરુ એવા લક્ષ્મણ પ્રતિમા પણ મુકવામાં આવી છે આજે વિકાસ થયો છે

બાળકો જો બોલતા ન હોય કે પાક માં રોગ આવી જાય તો ભક્તો દ્વારા બાધા આખડી રાખવામાં આવે છે અને તે ગુરુ અચૂક પૂર્ણ કરે છે આ ધામ માં ભક્તો આવીને શ્રી સંતરામ ચાલીસા ના પાઠ કરીને મન શાંતિનો શાંતિ નો અનુભવ કરે છે આ ધામમાં ગુરુ પૂર્ણિમા એ વિશેષ ઉત્સવ નું આયોજન કરાય છે તો દેવ દિવાળી ના દિવસે અન્નકૂટ નું પણ આયોજન કરવામાં આવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ખેડા